બેટા પિન્ટુ અહીંયા જો. અરે આ ડોક્ટરે મારી ગોળીઓ બોરીઓ આલી હતી, લેતા જા ગોળીઓ.
લેતા બાપુ.
પાણી લાવજે પાહો, ભૂલકણો લક.
સંજય,
હા બોલો બાપા.
આપણે ઝાલાજીનો ફોન આવ્યો છે કે આપણે જોગાજી ખરા ને થઈ ગયા છે બીમાર, તો આ ન્યાકરે અહીં રહીને તમે કોઈ ખબર કાઢતા જઈએ, બરોબર?
એવું છે? હા તે હેડો, વાંધો નહીં, તાતા જ.
હા, એમ બધી ઓટો મારવો પડે ને એમને, અહીંયા ખબર બબર પૂછી લઈએ તો એવું થાય કે આયા નહીં, જોણી ના આયા.
ના જવું પડે ને. સાચી વાત. હા સાચી વાત.
પા ઝાલાજી કહી દે એવા કે મેં તો કીધું તું તો આયા નહીં.
તો વાંધો નહીં, જઈએ હેડો.
એમ ખબર બબર તો પૂછી લઈએ આપણે, શું થયું શું ના થયું.
નીકળે. હો હો વાંધો નહીં.
એકદમ ચમ ના બીમાર થઈ ગયા તે દવાખાને લઈ ગયા હતા એવું કીધું એમને તો, કે ઘેર લાયા છે.
હા
ભોલાજી, મારા પેલા ઝાલાજીનો ફોન આવ્યો હતો કે આપણે જોગાજી બીમાર થઈ ગયા કે એ ખબર કંઈક બીમાર થઈ ગયા, કંઈક દવાખાને એમને લઈ ગયા હતા.
હા બોલો ને. હા શું થયું ભાઈ એમને તાર? હા તે જઈ આવીએ તા ખબર કાઢી આવીએ.
હા હા, બહુ બીમાર થઈ ગયો એવો.
પેલા જોગા કાકા એવું
સંજય આવી જાય આપણે હો છે ઘેર એમના.
હા બાપા.
હા હા, વાંધો નહીં.
સારું ખેતરમાં થોડું તકલીફ હોય જોઈને હેરજે પાહો.
હારું ઝાલાજી ને વિકાજી ખબર કાઢી ગયા, પણ હારા બીજા હજુ કઈ દેખાય નહીં. આ ખબર છે કે નહીં ખબર હે અમને?
ઓ જોગાજી,
હા બેહાજી, આવો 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 આવો.
તમનું જોગા બાપા, તમે તે
તમનું જય માતાજી.
જય માતાજી, જય માતાજી. જમનું છોકરા?
ચમના મોદા થઈ ગયા.
અરે આ જવા દે, બહુ તબિયત બહુ ખરાબ થઈ ગઈ છે યાર.
બે બે
બેટા પિન્ટુ, આ પાણી લેતા જજો તો બાપાના હાથર.
દવા બા દવા બવા લાયક ના લાયા.
શું થયું શું?
આ ઉદરો એવું મળતું નહીં યાર, છાતી બહુ દુખાય, બધું બહુ તા ઘર આવે.
આ ઝાલાજી નો ફોન આવ્યો તો કે જોગાજી બીમાર થઈ ગયા છે.
હવે ત્યાં જ બપોરે ત્યાં અમને આવીને જાય વિકાજી બે જણા.
તે અમારા ડોગર વળવાનું ચાલુ હતું, મેં કહું ટાઈમ મળ્યો તો હું આજે કહું ઓટો મારીએ ખબર પૂછી લઈએ. એવું એકદમ ચમ ના બીમાર થઈ ગયા?
શી ખબર લે, આ વૌઠા ફરી રહ્યા ને ફરી શી આપણે બધા હતા યાર, ફરી આ શી એવું થયું તો ખબર નહીં પડતી.
હા,
ઉદરો ચાલુ ચાલુ જ રહે.
ત્યાં ઉત્તરફેણી ઉત્તરફેણી ખાધી હશે નરી મોરસ વાળી.
શરદી ને માર એ તો ખાધી, એ તો ખાવી તો પડે જ તે પડે.
હા તે એ મોરસ વાળું ખાધું હશે. તમનું દવા બવા
હા દવા બવા આ ફાઇલ, આ ફાઇલ જો જો
શું કીધું ડોક્ટરે? એટલે ફાઇલમાં આપણે તો ભણેલા છે તો ખબર પડે.
આ શું લખ્યું ખબર પડતી નહીં પણ મને.
આ ડોક્ટર
અલ્યા પણ આ કોક એક્સરે કાઢી હે, જો ને લો.
શું કાઢ્યું? ફોટો પાડ્યો? ફોટો
હા ફોટો પાડ્યો યાર,
શું કેવા ફોટામાં? આમ તો
ખબર પડે?
આમ તો થોડુંક થોડુંક ખબર પડે હારું. સાતીન પહોરા દેખાય આમાં તો જો.
હા, પોરાનો પોરાનો ફોટો પાડે, પોરા દેખાય ને.
હારું આમાં કોનું દેખાય લે?
ત્યાંનું કોનું?
આ સાતીમ તો કોનું દેખાય મન તો.
અરે ના હોય લે તમે યાર.
તા હારું ઊંધું ચાલ્યું હે મેં.
ઓહો, એવું જ લાગે બાપા.
ઓય ઊંધું ચાલુ પડે તમે યાર.
ના ના યાર, સીધું હોય યાર,
ના અલ્યા
ફોટો સીધો જ છે.
સીધું યાર. આમાં કોનું બતાવે યાર જોગાજી?
અલ્યા
સાતી બાતી તો કઈ પ્રોબ્લેમ નહીં ને?
દુખાયા ખરું હારું.
હા તો આમાં તો કોનું બતાવે જો.
પણ આ છોકરાને ટાળના ઓછા લઈને આવવાનું, ટાળ જો જેવી પડે હ.
એટલે આ તો કીધું બાપુ
પણ આ હંગાત આ ચોટી ચોટી રહ્યા, શું કરવાનું હંગાત ના
આ
મેં કીધું ફર
હંગાત?
ટાળનો ઘેર ઊંઘવા રાખો બુડા.
એટલે ફરવા આવ્યો.
ઊંઘવાનો રસ્તો હોય તો ઘેર.
એટલે ફરવા ના હોય
અત્યારે રાતે
અને આ
બાપુ
ફરવાનું હોય
ક્યાં બીમાર
અંગત.
તાર એક જોઈ પેન તું ખાલી.
પડ્યા? બીમાર ક્યાં પડ્યા પેલા જોગાજી?
તમે કહો ને પણ તમારે તો હે ને આ દુઃખ
અલે આ મેહાજી તો અહીંયા જ બેઠા.
એટલે મેહાજી,
છાતીમાં ફૂલેલું બતાવે હોમાં.
એટલે આવો બાપા.
અલ્યા મુખી બાપા, જય માતાજી.
કોણ હે?
આવો આવો બેટા.
આવો મુખી બાપા આવો. જય માતાજી.
મેહાજી જય માતાજી.
જય
જય માતાજી.
આ આ આ
માતાજી.
આવો ભોલાજી, જય માતાજી.
આવો મેહાજી, જય માતાજી. આ ટાઈમ જોવો જ ખબર પડે કશી?
આ થોડુંક થોડુંક ખબર પડે મુખી બાપા, થોડુંક થોડુંક જો ને.
આ ફોટામાં ખબર પડે હે.
થોડુંક થોડુંક જોયું મેં.
અને અમને શું થયું હે
અલ્યા મુખી,
છાતીમાં કોણ બતાવે
અલ્યા અલ્યા
બતાવો છો?
આમાં? આમાં ફોટામાં
એમ ના બતાવ. અલ્યા
હું તો ડાયરેક્ટ જોઈ લઉં.
આ પેલી વૌઠાની સુતર ફેણી કચરિયું નડે હ બધું.
ડાયરેક્ટ નહીં,
એવું છે?
હા
મોરસ વાળી ખાધી હતી, મોરસ વાળી હુત્તર ફેણી.
ગરીબ ખાધું તું? ગરીબ ખાધું તું વૌઠામ?
વૌઠામ જ્યાં તારે ને કચોરી બચોરી બધું ખાધું તું.
હા, બહુ ખાધું
હા એટલે
અમે જોડે હતા. જો હોય તો ભાવ પૂછાન ખાય,
એવું?
હા ભાઈ ચાકી લેતા હશે ઘડીએ પડીએ લોચે
ચાખા પણ લે નહીં.
ચાખામાં જ બધું આ
લોચે.
દોઢ બે કિલો ઠોકી જાય એમની આ સાતા પછી.
કર્યું હે ને? કોણું પડી ગયું? કોણું પડી ગયું? આ શું થયું?
કોનું નહીં ભાઈ?
ટીબી બીબી જ નહીં થયો ને અમને?
તા
ના અલ્યા, બધું ડોક્ટરે નોર્મલ કીધું. તમે ચેમ યાર આવો મને ગભરાવો છો? કોનું પડી પડું આ કોનું કઈ સાઈઠ નું હાલે બટન હપડો.
મેહાજી, તમને તો આમાં ખબર પડે છે, જોવો જો.
હા, લગીર લગીર પડે આપણને ખબર. આ શું મુખી બાપા થોડું કોણું નહીં દેખાતું?
હા, કોણું જ પડાય હે.
હા, સાતે
અને આવું થાય પછી કોઈ બચતો નહીં.
સાતીન પહોળા નહીં દેખાતા? હું રે હું રી.
લાવો તો મને જોવા દો તો.
હા લ્યો જો.
જોગાજી જતા જ નહીં રહે ને.
અમને ટીબી નો અસર હોય એવું લાગે છે.
હા,
અરે પેલો છોકરો, અલે આ છોકરા મુખી
ટીબી નો અસર હોય ને એવું લાગે.
અલ્યા પિંટા પાણી લાયો ના લાયો?
બાપા હતો, ખુરશી લાય લે.
બાપા અમને તો કપ છે નરો.
પાણી લાય, ખુરશી લેતા મુખી બાપા ને આયા. આ મુખી બાપા ઉભા, ખુરશી લેતા આવજે.
એવું છે? હા, હું જોઈ લઉં એટલે હું પાકું કહી દઉં.
ઊંધું આ મુખી બાપા.
એટલે હા, ના સીધું બરોબર હે.
એટલે આ
બરોબર છે.
એટલે બાપા કપ હ નરો.
સીધું હ.
કોણ
તમે ભૂડા પેલા કપ કે તમે કોણ કોને શું તમે?
આ રહ્યું કોણું જોવો છે ને, જયા કોમથી
અલે એ તો એનો ઓલું
પણ માપનું ખવાય. આ વૌઠામાં બધું
હા
એ કપ હ.
ચાખેમ ને ચાખે મફતિયું ઠોક ઠોક જ કર્યું હે.
ડોક્ટર તો એવું કે મેં મારું કર્યું, તમે તમારું કરી લેજો.
હા હા ભાઈ, એવું લખ
આમાં એવું લખવામાં
હવે ઉઠા તો પતી ગયા.
પતી ગયા. અને આ બીમારીઓ લઈને આયા ઘેર.
આ પાણી લાયો ના લાયો? તું ચાલુ તને કીધું હો.
આવું
મને જોવા દો, ચેક કરવા દો ને અમને શું થયું. લે ખુરશી લાવો આ બાજુ.
આ બાજુ આવતા રહો, આ બાજુ. બધી જ નહીં બોલો, અમારા વાળા તો શું ખબર.
આ જોવું હે
આપણને ના ખબર પડે.
ભોલાજી તમારે
ના હવે તમે જોયું, અમે બધું વાપર્યું, જોઈને શું કરીએ ફોટા, ખાલી ખબર પડે નહીં કશી.
જોવું હોય તો આ તો મને તો ખબર પડે એમને એમ જોવું હું.
એવું છે એમ?
હો
આશ્વાસન આલો જગાજી છે, સારું લાગે.
શું થાય છે?
લાગે કે ના કે
શું
એટલે ઉધરસ ચાલુ ચાલુ ને છાતીમાં દુખ અને ગરું બરું બહુ.
બીજી બીજી કોઈ તકલીફ?
બીજું તો કશું નહીં, શરદી ને એવું તે બીજું.
છેલ્લી ઈચ્છા ખરી કોઈ?
અરે ચપ
ઉધરા ખાય ચાર નાય ઉધરા ચાલુ ને ચાલુ.
છેલ્લી ઈચ્છા પૂછી જો હોય
ચમ આવ છેલ્લી.
તમે આવું કહો મુખી બાબા?
તા આ ભાઈ કોણું દેખાય છે તમને?
અલ્યા કોણું યાર નહીં ભૂડો તમે ચપ.
તા તો સ
અરે આ ફેફસા ચો જોવો છો તમે ભૂડો, જોવો ફેફસા ચો કોણું ચો, એ સાઈડ નો ભાગ ભૂડો.
એ તો ચેક કર્યું મેં,
તમે તે
બટન બટન આવી ગયું હશે એક્સરે.
એવું
હા
આ સાજીના
અને એ તો ભાઈ બટન બધું ખોલી નાખાવે.
કે
એ ખુલે તે
એ બટન ના આવે એમાં.
પણ એમ નહીં, ડોક્ટરે શું કીધું?
સાઈડમાં પણ
હા,
નોર્મલ કીધું એમણે, કશું કીધું નહીં, કશું નહીં એવું કીધું. એક્સરે કર્યું તો હવે હતા મને તો એવું કીધું, આ છોકરાને હું કીધું ખબર નહીં.
એવું
નોર્મલ એટલે કેવું?
એ તો છોકરાને પૂછવું પડે ને, છોકરાને કીધું પછી
સાદું, તકલીફ નહીં એમ.
મારા તો સાદું કીધું, કશું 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 તકલીફ નહીં એવું કીધું, નોર્મલ છે એવું કીધું, કશું તકલીફ નહીં.
તકલીફ નહીં એવું કીધું.
સારું કે ઉધરા બહુ ખાય એમ પણ
એટલે ઓપરેશન ઓપરેશન કરવાનું કીધું,
ઉધરા મટતી નહીં. અરે ઉધરામાં ઓપરેટર હોય એવું કશું નહીં,
ઓપરેશન કરવાનું કીધું. અંદર કોઈ બીજો બગાડ બગાડ એવું ઘર પણ રહી ગયું હોય એવું કશું કીધું?
કપ અંદર એવું કીધું તું.
કપ રહી ગયો. શું ખાવામાં શું કીધું? એને
ખાવામાં તો ગરું ખાવા ના પાડી, તીખું ખાવાનું ના પાડી, લાય બર એટલે છાતી
ગળ્યું ખાવાનું ના પાડ્યું, તીખું ખાવાનું ના પાડ્યું, બરોબર. બીજું કશું કીધું?
ના, બીજું કશું નહીં કીધું.
તો બહુ ચિંતા કરશો નહીં.
એને હાય હાય કરે. હા તો ખેતરનું ચિંતા, બોરની
હા, નરી હાય હાય કરે મેરા. ભોલાજી તમે કોને બે
ચિંતા તો રાખવી
ચિંતા.
શબ્દ અહીં આવીને બેસીને કહો એમને.
પડે તે ભૂડે, ચી વાત કરો
તો ભોલાજી બે હોય
આ તો ઝાલાજીનો ફોન આવ્યો, મારી ખબર કાઢવા આવ્યા આ તો ઠું છું ને ઠું છું.
હા
સારું, આમાં બખો લાગે છે.
અને આવી બીમારી હજુ સુધી કોઈ મટી નહીં. પણ આ કે ડોક્ટરે બધું અમને હંગાત ના લઈ જવાય ત્રણ જણા. બીજો ડોક્ટરે હેન્ડલ જ નતો ને, એમને મોકલી દીધો.
એ તો ખબર નહીં હોય મુખી બાપા.
હા ભાઈ,
ના ના દવાખાનું સારું.
દવાખાનું સારું, પણ અમુક કમ્પાઉન્ડરો હોય ને વેમ કરી લે, બરોબર?
હા, એવું થાય.
ના, રિપોર્ટો બધા ઓકે.
કશું બીમારી હોય નહીં, રિપોર્ટો કરાવો આમ કરાવો આમ જ પૈસા લઈ લે.
આ શું પેલું શું કે હા આવું જો હવો હોવો થોડુંક થોડીક પડે હે.
ખબર પડે જોવો તમે ભણવા તો જયા નહીં કઈ
આ પેલા અમારે આટલા લઈ જતા તાર કરાયું તું એટલે મને ખબર. આ જો આ પેલું શું કે
એવું.
ટીક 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 કાર્યક્રમ
કાર્યો ગોજી શું કે આનો આ ભાઈ એવું એ કરેલું હોય એટલે ખબર પડી જાય એમાં.
tick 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 થાય બધું.
આ લીટા વાળું
પેલા મશીનમાં ગાલ્યા હતા ભાઈ, હે ધુડુમ ધુડુમ થતું હતું
હવે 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 ધુડુમ
એ તો સીટી સ્કેન
હોય.
ધુડુમ ધપ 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 ધપ.
કરાયું છે.
હા
હા એવું.
એમઆરઆઈ કરે અત્યારે તો, એમઆરઆઈ કે.
પણ હવે અમને સાચી હકીકત તો આપણે છોકરાને ખબર પડે.
આમ પેલું એવું લાગે તકલીફ વધારે તો પેલું આપણે દવાખાનામાં કેવું કાર્ડ પેલું આવ્યું છે,
છોકરાને કીધું પછી ડોક્ટરે બધું. આયુષ્યમાન કાર્ડ
આયુષ્માન.
હા એ કાર્ડ કઢાયેલું હોય ને,
બહાર એવું તો નહીં,
એવું બધું કઢાઈ લીધું હોય તો આ હા જો
એ કઢાવો. પેલા પાંચ લાખની સુવિધા હતી, અત્યારે દસ થઈ ગયા. પાંચ લાખ બીજા વધારી દીધા સરકારે.
હા,
એના માટે એવું કરવું પડે હવે.
એટલે પણ આમાં તમને ઓપરેશન કરવાનું કીધું હોય, ડોજું ચીરવાનું કીધું હોય,
ના
ક્યાંક ના ક્યાંક કઢાઈ રાખ્યું હોય ભવિષ્યમાં કોમમાં આવે.
ઓપરેશન હોય ને એમ જ કોમમાં આવે કાર્ડ પાવ.
આ ઓપરેશનમાં પણ કઢાયું હોય તો તો ઓપરેશન કરા થાય તો આ કઢાવા જાવ મેળ ના આવે.
પણ કઢાયેલું હોય તો કોમ આવે ને, પડ્યું પડ્યું તે.
પછી તાત્કાલિક ના કાઢી આલે.
એવું બધું કઢાઈ રાખો, સરકારી યોજનાનો લાભ જોણો થોડો ઘણો.
હા તાર વળી
હા આ જો આ ઉધરસ ના નરી હુત્તર ફેણી આમાં આવે મને સુગંધી.
હા, જોન કેટલી ઉધરા કાંઈ એક મિનિટ ઉધરસ બંધ નહીં થતી.
ના એટલી બધી ખાધી, બાપની ખાધી છે.
હું હતો જ જોડે
હવે તમે જોડે તો જ ખરા યાર.
અમને ટીબી ની અસર હોય એવું લાગે, નહીં લાગતું?
એને સારું એવું જ લાગે.
ઉધરસ પ્રમાણે તો એવું જ લાગે છે.
ના પિંટા, ચેટલે તું પાણી લઈને મને તું
ટીબી નો આમ પૂરેપૂરો અસર હોય ને.
બહુ ટાળો
ચાર નો પાણી લેવા મોકલો તને મુખી બાપા પાણી યાર.
હાલો
એટલે આ પાણી છે,
શું હતા?
આટલું ટાળું પીવાય, પણ
પાણી તો હા બુડા મુખી
આટલું ઠંડુ
આ ટાળ તો જો
બાપા તમે.
પાણી, આ શિયાળામાં આ ફ્રીજનું પાણી પી પી તો આ તમે એમની મોદા નહીં પડ્યા.
પાછું બધું હૈડાઈ જશે.
આ ઘરનું બહારનું બધું ભેગું થયું
તાર
બધું.
અમને,
એટલે આ તો હું નહીં પીતો, હું તો સારું પીવું, પણ તારે તમે બધા આવીને તમારા હાથે મંગાવજો.
તો અમને બીમાર પાડવાના. હા,
અમને બીમાર પાડવાના.
ના પડો તમે બુડા, પીઓ પીઓ. નહીં બહુ ઠંડુ પીઓ ને,
હું જોઈ જોઉં પછી કહું.
નહીં બહુ ઠંડુ.
હા તો કે હું મોદો પડ્યો તમે પડો,
તમે હંગાત હંગાત મોજા પડો મારો, તમે
ના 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 એવું નહીં, પીઓ.
મેહાજી
જુઓ તો
બહુ ટાળું.
પીવો, આ આ પાણી ઘૂંટો મારો ખરા ખબર પડે.
હા તો
એટલે આ પાણી પી પી હા ભાઈ, તારે
આટલું બધું ટાળું, બહુ ટાળું, માથે નહીં પીવાય. હું તો માટલાનું જ પીવું ઘેર.
મારે તે ફ્રીજ બંધ.
તમનું બોલાજી.
એટલે પીઓ પીઓ.
હા
ના પીવાય.
લાવો મને હાલો થોડું.
એટલે તમે ના પીશો,
તમે ના પીશો ભાઈ સાહેબ,
એટલે આ ઉધરા થોડી ગોળી થાય, લાવો
કયું હાલો એમને તો હાલો, એ તો રોજ પીવો, માં તો ના પીવાય.
પણ આ જુઓ તો ખરા પાણી
લાવો એટલે પૂરો.
જો કાંઈ નાખ્યું મેં તો બહુ ટાળું યાર મુખી બાપ.
ખલાસ પતી
પીવાય આવું?
હા જો પૈ કે ઉધરસ થાય ને કફ થાય ના થાય બધું
ગયું. હા,
ખાલી કરી દીધો લોટો અમને તો.
ફીજનું પી પી. જો
એ પિંટા લોટો લઈ જજે.
શું કહેતા હતા તમે?
વાસુ બેટા, તું ભણેલો ગણેલો વધારશું,
હા બોલો ને, લાવો ને પણ
આ છે હાલો
અમને ત્રણે કઈ
હાલો
ફાઇલ હાલો એને.
ખબર ના પડે. ફાઇલ વાંચ હોવે,
એન્જોય જોડે જ ભણા ને બે લ્યા.
વાહ,
આપણને નહીં આવડતું જો બાપા,
સામ લે ભણવા જા ના ના આવડતું.
અને તું જરીક ચેક કર કે મને શું થયું હોય તો આપણે પછી બીજા દવાખાને લઈ જઈએ.
હા
મને નહીં લાગતું કે હવે બચે એમ.
પણ હવે શું કરી
હા, મને તો એવું ટીબી કોઈ મટે નહીં, મટવાનો નહીં.
મટે નહીં.
હા પણ
મટે ના મટે.
ભૂખી બાપા તમે આવું ના કહેશો યાર.
અરે હુક્કો ટીબી હોય એવું લાગે, હુક્કી ઉધરસ નહીં
બાપા.
હા
આવતી નારી.
એ બાપા, અમને ટીબી કપ બે થઈ ગયો,
હા, બે
સાચું કહો.
પત્યું હવે.
કોક દેશી દવા ચાલુ કરો હવે તો મટ.
હા
કો તમે તા દેશી દવા.
હા એમ મેહાજી
પણ મેં તો એવું વાપર્યું, સરકારમાં આપણા દવાખાનામાં, સરકારી દવાખાનામાં આ ટીબી ની ફ્રી દવા આલે સરકાર.
તો લઈ જઈએ આપણે અમદાવાદ સિવિલ લઈ જઈશું.
આપણા ગામના દવાખાનામાં નહીં આલતા.
એટલે ઉધરામાં સિવિલ
અમદાવાદ સિવિલ જવાની જરૂર નહીં.
ભાઈ, આ બધું રિપોર્ટ થાય પણ તમારા.
દરેક ગામના સરકારી દવાખાનામાં ટીબી ની દવા ફ્રી કરે સરકાર.
કોર્સ તો લઈ કોર્સ તો લઈએ, પણ એ તો ત્યાંથી આપણને કોર્સ કરી આલે અને બધું ઘેર લાઈન પછી તમે એમને દવા ચાલુ થાય ને તમારી દવા અહીં આપણા સરકારી દવાખાનામાં આવે અને પછી અહીં ઓમને મળે.
હા,
ના ના, તો લોબુ થવાની જરૂર નહીં. આપણે સરકારી દવાખાનામાં નોમ જ લખાઈ દેવાનું.
સ ઓળખાણ છે આપણે, ઓળખાણ હોય થઈ જાય પાછું.
હવે
મટી જશે ખરું ને?
સ સ ઓળખાણ ના હોય ને તો તે સરકારી દવાખાનામાં ફ્રી દવા થાય ટીબી ની.
મટી
બરોબર.
મટી જશે ખરું ને મુખી બાપા?
અત્યારે સરકારે સુવિધા સારી કરી છે.
હમ કશું કહેવાય નહીં.
મટી જશે ખરું ને?
ના ના, સારું થઈ જશે.
હવે તમારી ચરી ઉપર જાય,
ના આ મટે
થોડુંક હાચવવું પડે. પણ
ચરી પાડવી પડે પછી એની બધી તમારે.
હા ઉકલી જાઓ.
પછી ખાવાનું ખાવ, ના ખાવાનું ખાવ તો દવા કોઈ અસર કરે નહીં.
મુખી બાપા પાછા શેમ પડ્યા? ઉકલી જાય ઉકલી જાય કરે એમ કહું.
શી ખબર કોક નફો લાગે મને, શી ખબર હારું એવું કઈક એવું થાય વળી.
કાઢવા જ નહીં મતતાનું અમને જૂનું વેર રાખીને
મારે એક ભાઈબંધ હતો ને, આ જ પોઝિશન હતી, આ જ તે ઉકલી ગયા.
જતા રહ્યા.
પંદર દાડા ઠો ઠો કર્યું ગયા.
પણ એમને કઈક બીજી તકલીફ હશે.
હા કોણ જ પડી ગયું.
એટલે કોણું નહીં પડ્યું ભૂડા.
નહીં કુવાનું નહીં. આ છોકરાએ જોયું કે પેલી બીડી અડાડી દીધી હતી.
વાસો શું ત્યાં શું થયું?
કોણું નહીં પડ્યું, ટીબી ને કપ થઈ ગયો
ટીબી કપ બે ભેગું, એ બે કોણ જ કહેવાય તારે.
અને કપ. હા,
એટલે એટલે કોણ શું કોણ કોણ કરો તમે?
એટલે તમે શાંતિ રાખો ને હવે.
બીડી બીડી જ નહીં અડાડી ને મને લાગે બે એવું જ લાગે છે.
આ એવું બીડીનો ગલત કોકે અડાડી દીધેલો લાગે અમે.
એટલે ડાયરેક્ટ ઓઝરામ
આવો ખોટામાં.
ખોટા મોજરામ નહીં,
ખોટા
મોટા મેં
હા,
મળ્યા તમે મુખી બાપા, હું બોલો
કીધું પેટમાં અડાડે છે.
પણ આ તો ચાય ઓછો નહીં કરતા.
તમે તો
હા
ચા તો બંધ કરાતી છે પૂરા.
તમને કેવું લાગે? તૈયારી કરવી હે?
શેની શેની
ત્યાં દવાખાને લઈ જઈશું.
હા ત્યાંની એટલે તમને વિશ્વાસ નહીં જવું હે દવાખાને લઈ
હવાર લઈ જઈએ સરકારીમાં,
તમે હા ભાઈ એમ ચોખવટ કરો ને.
જવાનું. હા
તમે ઘડીકમાં કે અમારા ભાઈબંધ ના આવતી તો પછી તમે કે તૈયારી કરવી એટલે
એટલે ભાઈબંધ મારે જતો રહે યાર.
આ મુખી બાપા ધાક લે પેલા એમને.
આવ ના આવ,
બીક બીક લગાડી દે એમ
તમે ખબર કાઢવા આવ્યો પાડવા આવ્યો મુખી બાપા?
હું ખબર કાઢવા જ આવ્યો છું. પત્યું હવે આ મારા ભાઈબંધ જેવું જ થવાનું, ભાઈબંધ જેવું
કેવો શેલ વાગે
આખી રાત ડમચી ચાલતી હશે.
ચાલતી.
આખી રાત બોલા છે, આખી રાત
છે ને?
અને આ
આ છોકરા એવું કહેતો હતો.
છોકરાને પૂછે ને તો આપણને ખબર પડે.
ડોક્ટરે લાય ફાઇલ લાય છોકરા.
છોકરાને કીધું બધું ડોક્ટરે.
આ જો મુખી બાપા,
આ જો છોકરાને જો આ ફાઈવ ફોટો નીચે મેં લીધો જો ડોક્ટર.
આ ફાઇલમાં ડોક્ટરે સુતર ફેણી નહીં દોરી નાલી.
આ જો તો આ
જોવો તો આ
મેં મારું કર્યું, તું તારું કરી લેજે.
એટલે આમની ભાષા હલ્યા. એટલે કોક કોલ્યા છોકરા તમે આમને
આ ડોક્ટરે એવું જ કે છે, પણ
એટલે કીધું જ ખરું ને તમને.
આ ભાષા છે એવું કોઈ ડોક્ટરોની ભાષા આવી એવું કોઈ એને
ફોટો નહીં જોવો
આ દવાખાને કેટલા દાડા રાખ્યા હતા?
બે દાડા
બે દાડા. બે દાડામાં કેટલો ખર્ચો થયો?
આમાં મેલો તમે તે ભૂડો
તો ખોખામ
રજા
ડોક્ટરે બહુ ખુલ્લું રાખો.
ડાઘો પડી જાય.
ડાઘો પડી જશે પા.
મારી વાત વાપરો જોગાજી, રજા આલી હતી કે રજા લઈ લીધી તમે?
રજા લઈ લીધી હતી.
લીધી હતી ને,
જો એ અધૂરું.
હા,
જોયું ને,
ખોટી રજા લીધી ને, પણ રજા લેવાની જરૂર જ નથી. ત્યાં દવા ના થાત
તો કરતા તો
એટલે લઈને નાઠા જ
કમ્પ્લીટ.
ઊભું રહેવાનું.
છે.
લા ભાઈ એવું જ કર્યું અમને.
એટલે ડોક્ટરે હાથ ઊંચા કર્યા
અલ્યા ના લે, ડોગર ને બોગર બધું ઘેર પડ્યું એટલે આવું ને બધું દવાખાને રહેવાતું છે બુડો.
એટલે
પણ
ના રહેવાય તાર
ક્યાં
અમાર જીવન કીધું હોત તોય સાચો હોત.
પણ છોકરો નહીં ઘેર, ડોગર ના કાઢી લે.
બડા ઉતરા ભૂંડો ઉધરામાં કઈ થોડું. અરે નોકરી જા હે તો નોવાનો છે, શું
શી ખબર
એવું તો બે દાડા રજા લેવી પડે
કરે?
ભાઈ, પાથરા તરસ તોય ટેન્શન નહીં, પણ આ ડોક્ટરે રજા આલી,
તાર વરી.
તમારે તો વધારે એટલે ચાલે મૂકી બાપા.
જો રજા આલી હોત ને તો વાંધો ના આવે, પણ આ લઈને નાહી આવ્યા ને, જો ડોક્ટર છૂટી પડ્યા એટલે નારિયેલ બારિયેલ લાવવાની તૈયારી રાખજો, બરોબર?
હા હા વાંધો.
એટલે નારિયેલની જરૂર પડશે, બધું જે વસ્તુ જોઈએ ને એ લાવી દેજો.
મને લાગે હે ને મુખી બાપા હે ને ઓને કાઢીને જ રહે છે.
પણ આ જુવા કાકા તમે હોમું જોવો હો.
આ બધું પતાવડા એને ચાલમેલ
હા,
આ જુવા કાકા તમે હોમું જુઓ હો.
છે અમને, એવો સો ટકાની વાત થઈ ગઈ,
હું અમુક તો જોવે છે, પણ મારા
પાછળ પડી ગયા.
પાછળ પડી ગયા.
ભાઈબંધ નહીં મટે તો આને શું મટવાનું હોય? આ તો ચોખ્ખું કહેવા જોઈએ. પણ અને હવે જો આ કરતો તો
અલે હવે આ બહુ બે બહુ વેમ ના ગાલશો, એટલે કે આ ઊંઘ છે નહીં ને આપણને નહીં ઊંઘવા દે રાતે.
બસ બસ મુખી બાપા
છોકરા ના છે અડધી રાતે આપણી જોડે.
નહીં, હું તો ખાલી મજાક કરતો હતો, બરોબર છે?
આવી મજા કોઈ મુખી બાપા.
આવા પછી જો વૌઠામ જાઓ તો ધ્યાન રાખજો, આવું ઘર પણ કશું સૂતર ફેણી કે કશું એવું ખાતા નહીં, અને એવું લાગે ને તો ફ્રીજનું પાણી ના પીતા, બરોબર?
ઉઠા
નહીં પીધો, નહીં પીધો.
હા
એક નહીં, ગમે તો બહાર ગામ જઈએ તો બહુ તરેલું તીખું ખાવામાં ધ્યાન રાખવું પડે.
હા
માટલું મેલજો મસ્ત, એક પાણી પીજો ગરમ. આ શિયાળો એક તો ચાલુ થયો નક તકલીફ વધારે થશે.
આમ મુખી હ ને એટલે બચી જી મારા હાથથી. ચારનું મારું મારવા મારો બેઠો હ, મરું મરું કર, મરું મરું કર, મરી જતો. ચારની એકને એક વાત માંડ્યો છે, ઉકલી જશો, ઉકલી જશો, ઉકલી જશો. બીજું કોઈ વખત આવી મજાક કરી હોય તો લાફાટા લાફાટા કરી નાખા.
હા બોલો, હવે તમારે કશું કહેવું અમને?
તાર કશું ને, હવે જે દવા બવા આલી હોય ટાઈમે ખાવાની, બીજું શું તા.
હમ હવ
ચરી પાડજો હે.
હા બસ, ભગવાનનું નામ લેજો,
અને એવું લાગે ને
લઈએ છીએ તો લઈએ.
હે ને? હા, તો કહેજો પાછા ઉપર બોલાય ના લે,
તકલીફ વધારે, તકલીફ વધારે એવું લાગે તો રાતે ફોન બોન કરી દેજો, આઈએ અમે.
એ મારે કહેવું પડે ભગવાનનું કે મને રાખજે ને હાજો કરજે, તાર જોડે ના બોલાય લેતો.
હા
આ ચોખ્ખું બોલો ને તમે.
એટલે હું કહું કે ભગવાનને તમે યાર ફોન કરજો અડધી રાતે હાજર.
અરે તકલીફ જેવું લાગે ફોન કરી દેજો ગમે ત્યારે, તો અમે હાજર રહીએ. હા તા શું ઊંઘો શાંતિ, અમે જઈએ.
શાંતિથી
આરામ કરો.
હા
આરામ કરો, જે ડૉક્ટરે દવા લખેલી છે એ બધું ખાઓ, બરોબર?
કરો ના ફેર પડે પછી સરકારીમાં આપણે લઈ જઈએ.
હા, આપણે મેહાજીની ઓળખાણ છે,
એ કોક અમને રિપોર્ટ બિપોર્ટ કરે, અમને કે તો ખરા. અમે હાજી વાત
ઓળખાણ છે આપણે,
હા ને
કરીએ ડોક્ટર જોડે.
હા, ત્યાં
મટી જશે ખરું પણ
આવું મટી જશે.
ખાટલો આલી દેશે હો, પણ રહેવું પડે
ખાટલો એટલે
હું રહીશ જોડે,
પંદર દાડા, બરોબર?
રાતે
હું આજે હાચવવાનું.
દવાખાને નહીં જાઓ અને કદાચ ઉકલી જશો તો પછી તરતો જશે.
તો એનું એ જ પડી રહેવાનું.
એના કરતે બધું નહીં પડી રહ્યા, ખોટી હાય હાય ના કરશો.
હ તાર
મુખી બાપા પાછળ જ પડી ગયા હો,
એના કરતે
પાછળ જ પડી ગયા. હા,
કાઢવા માટે લાગે.
ચાલે.
ઉડાડવાની જ વાત છે, બીજી કોઈ વાત જ નહીં.
પણ ખબર કાઢવા આયા પાડવા આયા એ ખબર નહીં પડતી.
બીવડાવવાની જ ચાલુ વાત. તો હા રેડો ભાઈ,
હવે જે થઈ
હા,
જે થઈ ગયું થઈ ગયું,
ગયું એ થઈ ગયું.
થઈ ગયું.
ઊંઘવા દો એમને.
હવે આ દવા બવા લાયા છો
આપણે જે રાત થઈ જાય મોડી,
હા ભાઈ, હવે જઈએ આપણે.
ઓ જો,
ઠંડી બહુ પડી.
પછી સવારમાં ખેતરમાં બેતરમાં જવાનું હોય,
અને પા આજુ બીમાર હતા, પા ખાટલું મય લઈ લેજો પહા રાતે.
હા, એ તો મજ લઈ
હા,
અહીં ઊંઘતા નહીં પાહા.
જઈએ.
ઓવા
ઘરમાં ખાટલો ઢારો, ઠંડી બહુ હોય.
ઠંડીનું ઠણકાઈ ના જાય ને કઈ.
હમ તો વધારે ઠંડી વધારે એમ તકલીફ વધી જાય. અને પછી એવું લાગે તો ફોન કરી દેજો રાતે, અમે આવી જઈશું.
અમે આવી જઈશું, ચિંતા ના કરતા.
ચાલે
હાલ તો તમે આરામ કરો, અમે હેડીએ, બરોબર?
અમે હેડીએ હવે.
શું કીધું? અને જે દવા બવા આલી હોય ટાઈમે લેજો પાહા. અને શરમમાં રહેતા નહીં, તકલીફ વધે તો ફોન બોન કરજો, તો આપણે દવાખાને વ્યવસ્થિત દવાખાને લઈ જઈએ મોટા.
હા, તો દવાખાને લઈ જાય, અમને ખબર પડે કોક શું કરું શું ના કરું.
એમ તો પા કાલ અમે ઓટો મારીશું, બરોબર?
લાલો તો તો જોગાજી જઈએ અમે.
હા
પૈસા પૈસાની કોઈ જરૂર હોય તો કહેજો, બરોબર?
હા, શરમાતા નહીં હો.
હા હા.
શર્મા બનતી કોશિશ બધી કરીશું અમે તમારા માટે.
હા, અમે તમારા માટે તમ તાર રાતે બોલાવશું
હા
હા
તો હાજર.
હવ લોહી
આપણે પ્રાઇવેટમાં લઈ જઈશું એવું લાગે તો, બરોબર?
હો લોહીની જરૂર પડે તોય કહેજો.
હા,
એ સા આપણા ગ્રુપમાં માણસ લોહી બોહી ચડાવવાનું થાય, આ તો વળી કોઈક ઓપરેશન કરવાનું થાય તો.
હા, તો સુવિધા થઈ જાય આપણામાંથી બધી.
એટલે વડોદરામાં શેનું ઓપરેશન?
અરે હા, હે ને, પૈસા પૈસાની જરૂર પડે લઈ જજો ભાઈ.
પૈસાની જરૂર હોય, સાધનની
ઓ તો કંઈક હવે આપણે સાચું કહીએ
તો અવળું જ બધું
જરૂર હોય, ગમે
ને એટલે
આપણા તાર.
તેવી જરૂર હોય
તાર
સારું એવું જ લાગે કે હવે મને મારી નાખશે.
અમને ફોન કરી દેજો, એકલા ના નાખતા એમ,
હા એમ.
હા,
બરોબર?
લે હેડો હેડો, હવે એમનો ઊંઘવા દો, બહુ ના માથાકૂટ કરશો એમની જોડે આપણે.
હવે આરામ કરો,
તમે ઊંઘો શાંતિ.
બરોબર?
જય માતાજી.
એ રોમે રોમ
રામે રામ.
હેડો જઈએ અમે.
આવજો બાપા, બરોબર. જો મિત્રો, અમે આ જોગાજીની ખબર કાઢવા ગયા એ અમે તો આવું કર્યું, પણ તમે આવું ના કરતા, નકર બીજા દાડ ઉકલી જશે.
તો મિત્રો, ગમે ત્યાં બહાર જાઓ, મેળામાં જાઓ તો ડબલ ઋતુ ચાલે છે, તો ખાવા પીવામાં થોડું ધ્યાન રાખજો.
અને આ મિત્રો, અમારા વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી યારાના ક્રિએશન નાયકા એટલે કે વાયસી નાયકા યુટ્યુબ ચેનલને
સબસ્ક્રાઈબર કરો.
અને ઘંટડી વગાડવાનું ના ભૂલતા.
જય માતાજી.
જય માતાજી.
માતાજી.